ગઈકાલે IFFCOમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ પાર્ટી તરફથી જે મેન્ડેટ આપવામાં આવ્યું હતું તે bipin પટેલ ઉર્ફે bipin gota હતા અને અપક્ષ તરીકે જેમને ઉમેદવારી ભરી હતી તે jayesh radadiya. ગઈકાલે આ ચૂંટણી યોજાઈ અને તેની અંદર જયેશ રાદડિયાની જીત થઈ હતી. આ જીત બાદ જે IFFCOની અંદર ચેરમેન પદ છે તેમાં બિનહરીફ દિલીપ સંઘાણી છે તે ફરી એકવાર ચેરમેન પદ તરીકે આવ્યા છે. ત્યારે આને જ લઈને જે bipin પટેલ ઉર્ફે bipin gota છે તેમને jayesh radadiya અને dilip sanghani બંનેને જે અભિનંદન પાઠવતો એક વિડીયો છે તે બહાર પાડ્યો, પરંતુ સાથે સાથે એ વિડીયોમાં કંઈક એવું પણ બોલી ગયા કે જેને લઈને ફરી એકવાર વિવાદ છે તે સર્જાયો છે. ત્યારે bipin gota એવું તો શું બોલ્યા, આવો સાંભળીએ આ વિડીયોમાં.
માન્ય જયેશભાઈ અને માન્ય દિલીપભાઈ IFFCOની ચૂંટણીની અંદર જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી હતી અને અમે એમાં એ જીત્યા હોત તો મને વધુ આનંદ થાત.
શું કામ bipin Gotaને આવું બોલવું પડ્યું તેની પાછળ જો વાત કરીએ તો bipin પટેલ ઉર્ફે bipin gota કે જે અમિત શાહ જૂથના કહેવાય છે અને અમિત શાહના ખૂબ નજીકના ગણવામાં આવે છે અને એટલા માટે જ પાર્ટી તરફથી સી આર પાટીલે bipin પટેલ ઉર્ફે bipin Gotaને મેન્ડેટ છે તે પાઠવ્યું હતું અને ત્યારબાદ જે પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવ્યું તેના થોડા દિવસ બાદ જયેશ રાદડિયાએ અપક્ષ તરીકે ઉમેદવારી છે તે ભરી હતી. આ અપક્ષ ઉમેદવારી ભર્યા બાદ ગઈકાલે જે ચૂંટણી યોજાઈ તેની અંદર જયેશ રાદડિયાની ચોક્કસથી જીત થઈ અને bipin Gotaની હાર થઈ હતી. પરંતુ bipin Gotaએ જે કહેવાય કે ખેલદિલી દાખવી અને આજે એક વિડીયો છે તે બહાર પાડ્યો હતો અને તે વિડીયોની અંદર જયેશ રાદડિયાને અભિનંદન પાઠવવામાં આવ્યા. ત્યારે સાથે સાથે આજે દિલીપ સંઘાણી કે જેમને IFFCOની અંદર બિનહરીફ ચેરમેન તરીકે ચૂંટવામાં આવ્યા છે તેમને પણ bipin Gotaએ અભિનંદન પાઠવ્યા છે. પરંતુ સાથે સાથે bipin gota એવું પણ બોલી ગયા કે દિલીપ સંઘાણીને જો અમરેલીની સીટ ઉપર ધારાસભ્ય તરીકે ટિકિટ આપી હોત ને જો તે જીત્યા હોત તો વધારે ખુશી થાત તેમને. એટલે તેમનું સ્પષ્ટપણે કહેવાનું દેખાઈ રહ્યું છે કે દિલીપ સંઘાણી કે જે પબ્લિક વચ્ચે જઈ અને જો મત મેળવી શકે કે ચૂંટણી જીતી શકે તે સક્ષમતા તેમની અંદર નથી દેખાતી અને એટલા માટે જ ક્યાંક bipin Gotaએ છે જે કટાક્ષ મારતા જે અંતમાં જે વિડીયોના અંતમાં આ શબ્દ બોલવા પડ્યા હતા કે જો દિલીપભાઈ કદાચ ધારાસભ્ય તરીકેની ચૂંટણી જીત્યા હોત તો તેમને વધારે આનંદ થયો હોત. એટલે કે આ પ્રશ્ન જે વિડીયો છે તેની ઉપરથી એ પ્રશ્ન ઊભો થાય છે તો શું દિલીપ સંઘાણી ધારાસભ્યની ચૂંટણી જીતી શકે તેવી સક્ષમતા નથી ધરાવતા?
આવા અનેક સવાલો છે જે ઊભા થઈ રહ્યા છે, કારણ કે એક નાનકડો વિડીયો કે જે ફરી એકવાર દેખાડી રહ્યું છે કે ભાજપની અંદર ફરી એકવાર જે જૂથવાદ છે તે ઊભો થઈ રહ્યો છે. અત્યાર સુધી એવું કહેવામાં આવતું હતું કે કોંગ્રેસમાં ક્યાંક જૂથવાદ છે અને એટલા માટે કોંગ્રેસ પાછી પડી રહી છે, પરંતુ હવે જે બે હજાર ચૌદથી નરેન્દ્ર મોદી જે ભાજપ પાર્ટીને જે કંટ્રોલ કરી રહ્યા હતા, ક્યાંય જૂથવાદ કે તે જોવા નહોતો મળતો, તે આજે બે હજાર ચોવીસની અંદર ભાજપમાં જૂથવાદ ખુલીને બહાર આવ્યો છે અને આ જૂથવાદ અમરેલીથી જ શરૂ થયો છે. અમરેલીમાં પહેલાં જે કહી શકાય કે જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે અનેક જે વાદ વિવાદો છે તે પાર્ટીની અંદર જોવા મળ્યા હતા. ત્યારબાદ જ્યારે આ IFFCOની ચૂંટણીની વાત આવી ત્યારે બી ત્યાંથી જ આ વાદ વિવાદ છે તે શરૂ થયા અને ત્યાંથી જ જે જૂથવાદ છે તે દેખાઈ રહ્યો છે. અને આ અમરેલીનો જૂથવાદ ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે ભાજપના અનેક પાયા છે તે તોડી નાખે તેવું જ લાગે છે, કારણ કે જે પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, જે પાર્ટીની અંદર ક્યાંય જૂથવાદ નથી તેવી વાતો કરવામાં આવે છે, તે જ પાર્ટીમાં હવે જૂથવાદ ખુલીને બહાર આવે છે. આ એકમાત્ર અમરેલીની વાત નથી, પરંતુ અનેક એવા જગ્યાઓ છે ગુજરાતમાં અને દેશભરની અંદર જો વાત કરીએ કે જેમાં ભાજપમાં અંદરો અંદર જૂથવાદ દેખાઈ રહ્યો છે અને ક્યાંક પાર્ટીમાં અંદરો અંદર જે વર્ગ વિગ્રહ છે તે થતો હોય તેવું હવે લાગી રહ્યું છે. એટલે કે લાગી રહ્યું છે કે હવે ભાજપ પાર્ટીના જે પાયા છે તે ક્યાંક ડગી ગયા છે અને પાર્ટીના અનેક પાયા તૂટે તેવી જ શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.